ચાણક્ય નીતિ ભાગ 1માં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જોઈએ કે ચાણક્ય નીતિમાં નીતિની વાતો કહેલી છે તે આપણે સાંભળીએ. સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ ત્રણેય લોકના સ્વામી ભગવાન વિષ્ણુના શરણોમાં શીશ નમાવીને અનેક શાસ્ત્રોમાંથી પસંદ કરેલી રાજનીતિના સિદ્ધાંતોનું સંકલનનું વર્ણન કરું છું, આવું ચાણક્ય કહે છે. જે આ નીતિશાસ્ત્રને સાચા અર્થમાં સમજી ધર્મનો ઉપદેશ આપે છે, કાર્ય અકાર્ય, શુભ અશુભ અને યોગ્ય અયોગ્યનું શું છે તે લોકોને સમજાવે છે, તે જ શ્રેષ્ઠ મનુષ્ય છે. હું અહીં લોકોના હિત માટે એટલે પ્રજાના કલ્યાણ માટે રાજનીતિના એવા રહસ્યો રજૂ કરીશ જેને જાણવાથી વ્યક્તિ પોતે જ સર્વજ્ઞ બની રહે છે. મૂર્ખ વ્યક્તિને ઉપદેશ દેવાથી, કુલટા નારીનું ભરણપોષણ કરવાથી અને દુખિયારા લોકોની વ્યથા જોઈને વિદ્વાન વ્યક્તિ પણ દુઃખી થઈ જાય છે. દુષ્ટ પત્ની, ઠગ મિત્ર, આજ્ઞામાં ન રહે તેવો સેવક અને સાપનો ઘરમાં વાસ, આ ચાર બાબતો મૃત્યુ સમાન છે. વિપત્તિના સમયે લડવા માટે ધનનો સંચય કરવો જોઈએ. ધન કરતાં વધુ પત્નીનું રક્ષણ કરવું જોઈએ, પરંતુ જો પોતાનો જ જીવ જોખમમાં હોય ત્યારે ધન અને પત્નીનું બલિદાન કરતાં અચકાવવું જોઈએ નહીં. સંકટ સમયે ધનનું રક્ષણ કરવું જોઈએ, પણ ધનિકને વળી સંકટ કેવું? ખરેખર લક્ષ્મી જ ચંચળ હોય છે, એટલે કદાચ સંઘરેલું ધન પણ નાશ પામે છે. જે દેશમાં માન સન્માન ન મળે અને આજીવિકા ન મળે, જ્યાં કોઈ ભાઈ ભાંડું ન રહેતા હોય અને જ્યાં વિદ્યા અભ્યાસ કરવો શક્ય ન હોય ત્યાં રહેવાનો કોઈ જ ફાયદો નથી. જ્યાં કોઈ શેઠ, વેદપાઠી વિદ્વાન, રાજા, વૈદ્ય અને કોઈ નદી ન હોય ત્યાં એક દિવસ પણ રોકાવવું નહીં. જે પ્રદેશમાં રોજીરોટી ન મળે, જ્યાંના લોકોમાં શરમ, ભય, ઉદારતા અને દાન કરવાની વૃત્તિ ન હોય તે પાંચ સ્થાનમાં રહેવું ન જોઈએ. કોઈ મહત્વપૂર્ણ કાર્ય દરમિયાન સેવકની, દુઃખ આવી પડે ત્યારે સગા સંબંધીઓની, મુશ્કેલીમાં મિત્રની અને ગરીબાઈમાં પત્નીની કસોટી થાય છે. કોઈ રોગ થયો હોય, દુઃખ આવી પડે, દુષ્કાળ પડે, શત્રુ જ્યારે કોઈ મુશ્કેલી સર્જે, રાજ્યસભા, સ્મશાન અથવા કોઈના મૃત્યુ સમયે જે વ્યક્તિ સાથ ન છોડે હકીકતમાં તે જ સાચો મિત્ર છે. જે વ્યક્તિ નિશ્ચિત કાર્ય છોડી અનિશ્ચિત કાર્યની પાછળ દોડે છે તે હાથમાં આવેલું કાર્ય કે પ્રાપ્ત થયેલી વસ્તુ ગુમાવે છે.
બુદ્ધિશાળી વ્યક્તિએ સામાન્ય કે ઓછું સૌંદર્ય ધરાવતી પણ કુળવાન કન્યા સાથે જ વિવાહ કરવા જોઈએ. પોતાનાથી નીચા કુળમાં જન્મેલી કન્યા સુંદર અને સુશીલ હોય તો પણ તેનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે વિવાહ સમાન કુળમાં જ શોભે છે. લાંબા નખવાળા પ્રાણીઓ, નદીઓ, મોટા મોટા શિંગડાવાળા પશુઓ, શસ્ત્રધારી વ્યક્તિ, સ્ત્રીઓ અને રાજપરિવારો, આ છ શક્તિ પર ક્યારેય આંધળો વિશ્વાસ કરવો નહીં. અમૃત ઝેરમાં વીંટળાયેલું હોય કે સોનું અશુદ્ધ વસ્તુઓમાં વીંટળાયેલું હોય તો પણ તે ગ્રહણ કરવા યોગ્ય છે. ઉત્તમ વિદ્યા, કળા કે ગુણ કોઈ નીચ વ્યક્તિ પાસેથી મળે તો તેને ગ્રહણ કરવામાં કંઈ ખોટું નથી. તે જ રીતે નીચા કુળમાં ઉત્પન્ન થયેલી ઉત્તમ, ગુણિયલ, સુશીલ, શ્રેષ્ઠ કન્યારૂપી રત્નોનો સ્વીકાર કરવો જોઈએ. પુરુષો કરતાં સ્ત્રીઓનું ભોજન બમણું, અક્કલ ચાર ગણી, સાહસ વૃત્તિ છ ગણી અને કામેચ્છા 8 ગણી હોય છે. આ સાથે જ પહેલો અધ્યાય અહીં વિરામ લે છે. હવે આપણે આગળના અધ્યાયમાં મળશું. Jay siyaram.